શ્રી ખોડલધામ ટ્રસ્ટના ચેરમેન નરેશભાઈ પટેલ પંચમહાલ જિલ્લાની મુલાકાતે આવ્યા હતા, જેમાં શ્રી ખોડલધામ કેન્સર હોસ્પિટલના ભૂમિપૂજનનો જે સમારોહ યોજાવાનો છે તેને લઈને પાટીદાર અગ્રણીઓને આમંત્રણ આપવા તેઓ ગોધરા ખાતે આવ્યા હતા. ગોધરા શહેરના બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે એક અભિવાદન સમારોહનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં પાટીદાર અગ્રણીઓ હાજર રહ્યા હતા. શ્રી નરેશભાઈ પટેલનું તેમને અભિવાદન કર્યું હતું. તદુપરાંત જે કેન્સર હોસ્પિટલના નિર્માણ માટે તમામ મદદ પૂરી પાડવા માટે ખાતરી આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં જિલ્લાના વિવિધ વિસ્તારોમાંથી પાટીદાર સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. તો આવો તેમને મીડિયા સાથેની વાતચીતમાં શું કહ્યું, આવો જાણીએ.
અનેક પ્રકલ્પોના ભાગરૂપે એક પ્રકલ્પ આરોગ્યધામ અને એમાં રાજકોટ નજીક અમરેલી ગામે કેન્સર હોસ્પિટલનું એક ભવ્ય આયોજન કરવામાં આવેલ છે. તો એના ભૂમિ પૂજનના નિમિત્તે તારીખ એકવીસ એક બે હજાર ચોવીસના રોજ પંચમહાલમાં રહેતા તમામ લેવા પટેલ સમાજના ભાઈઓ બહેનો અને અન્ય સમાજને આજે ખોડલધામની આખી ટીમ અહીંયા આવી અને આમંત્રણ પાઠવવા આવી છે. ત્યારે આ પંચમહાલ જિલ્લાના તમામ ભાઈ બહેનો આ ક્ષણનો સાક્ષી બને એવી મા ખોડલના ચરણોમાં પ્રાર્થના કરું છું.